જો તમે ક્યારેક અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પરથી પસાર થાઓ છો અને સ્ટે માટે કોઈ સેફ અને કમ્ફર્ટેબલ હોટલ શોધી રહ્યા છો, તો must visit Hotel Royal Grand, જ્યાં તમને ફેમિલી રૂમ, કપલ રૂમ અને સાથે સાથે ડ્યુલક્સ રૂમ અવેલેબલ મળશે.
હોટેલ રોયલ ગ્રાન્ડ, જે તમારા માટે બિલકુલ સેફ અને કમ્ફર્ટેબલ સ્ટે પ્લેસ છે. અહીં તમને સ્ટે માટે પ્રીમિયમ રૂમ મળી જશે. અહીં તમને ફેમિલી રૂમ, કપલ રૂમ અને ડિલક્સ રૂમ એમ ત્રણ રૂમ્સ અવેલેબલ છે. સાથે જ અહીં તમને સવારમાં બ્રેકફાસ્ટની સર્વિસ પણ મળી રહેશે. આ ઉપરાંત hotel room related normal service જેવી કે પાણી, શેમ્પૂ, સોપ, ટોવેલ જેવી સર્વિસ પણ મળી રહેશે. ઇન શોર્ટ, અહીં તમને તે માટે પ્રીમિયમ ક્વોલિટીના સેફ સાથે સાથે કમ્ફર્ટેબલ એવા રૂમ મળી જશે. તો જો તમે પણ ક્યારેક અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પરથી પસાર થાવ છો અને તે માટે તમે સારી એવી હોટલ શોધી રહ્યા છો, તો must visit Hotel Royal Grand. Address અને કોન્ટેક્ટ ડિટેલ સ્ક્રીન પર આપેલા છે.